કાર્યક્રમમાં પધારેલા તમામ આમંત્રિત મહેમાનો, વાલીઓ શ્રી, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ, આજનો આજે કાર્યક્રમ જે છે આપણો સ્વતંત્રતા દિવસનો, એટલે કે પ્રજાસત્તા પ્રજાસત્તાક દિવસનો કાર્યક્રમ છે. આ દિવસે આપણને આપણું બંધારણ અમલમાં આવ્યું હતું. શું થયું હતું?
ध्वजवंदन के लिए तैयार हो। ध्वजवंदन के लिए तैयार हो। बैठते थे एक साथ राष्ट्रगीत शुरू करेंगे। शुरू कर।
તહેવાર એટલે કે આપણો જ તહેવાર. આપણા ભારત દેશને જ્યારે બંધારણ ઓગણીસો ને પચાસમાં જ્યારે આપણું બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આપણે છવ્વીસમી જાન્યુઆરી
મહાનુભાવો અને મારા શિક્ષક ભાઈઓ બહેનો અને વાલા વિદ્યાર્થીઓ, સત્ય
આપણને મળી ત્યારે આપણા દેશની જે સામાજિક, માનસિક લોકોની જે હાલત હતી, આર્થિક અને કેટલો માણ લોકોમાં જુસ્સો હતો કે આઝાદી આપણે મેળવીને જ રહેવું છે. તો આઝાદી કાંઈ આમ જ મળી નથી. આપણો દેશ મહાન હતો, મહાન છે અને મહાન રહેશે. પણ આઝાદી જ્યારે મળી ત્યારે તમે સામાજિક અત્યારે તો કેટલી સરસ સગવડતા છે, ડિજિટલ બધા યુગ આવી ગયો છે.
પ્રગતિ કરશે.
પહેલાંના સમયને ને આજને તમે સરખાવો ને તો ખ્યાલ આવે કે કેટલો સમય બદલાયો છે, કેટલી સુખ સુવિધાઓ વધી છે. તો આપણે
કાર્યક્રમમાં પધારેલા તમામ આમંત્રિત મહેમાનો, વાલીઓ શ્રી, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ, આજનો આજે કાર્યક્રમ જે છે આપણો સ્વતંત્રતા દિવસનો, એટલે કે પ્રજાસત્તાક પ્રજાસત્તાક દિવસનો કાર્યક્રમ છે. આ દિવસે આપણને આપણું બંધારણ અમલમાં આવ્યું હતું. શું થયું હતું?
અને આપણે પણ વર્ષમાં બે વાર બધી શાળાઓમાં કરીએ છીએ, તો આપણામાં દેશભક્તિ છે એ બે દિવસ પૂરતી ન રહે, પણ કાયમ આપણા હૃદયમાં દેશ પ્રત્યેનો પ્રેમ હોવો જોઈએ. આ તો યાદ અપાવવા માટે એ ભૂલી ન જઈએ. બાકી ઝંડો ફરકાવીને પછી આપણે આખું વર્ષ દેશને, શાળાને નુકસાન થાય એવું કામ કરીએ તો એ આપણા માટે શરમજનક કહેવાય. તો પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે સૌ આપણા હૃદયમાં ભારતને રાખીએ અને આ સાથે બે હજાર એકમાં આ જ દિવસે.
વંદે. આજરોજ છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. આપણે સૌ જાણીએ છીએ કે મહુવાની સોસાયટી વિસ્તારમાં ખૂબ.
નમસ્કાર. સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનના પાવન અવસર પર આપણે રાષ્ટ્રધ્વજને રાષ્ટ્રધ્વજને વંદન કર્યા બાદ હવે આપણે રંગોત્સવ કાર્યક્રમના અનુસંધાને આ પીએમશ્રી શાળા નંબર છ માં દ્વિવિધ કાર્યક્રમ ધ્વજવંદન અને રંગોત્સવ, એમાં આપણા આમંત્રણને માન આપીને આપણી વચ્ચે જે મહાનુભાવો પધાર્યા છે, દીકરીઓ લઈને આવે છે, તો આ સુંદર મજાના કાર્યક્રમને આપણે બધાય શાંતિથી નિહાળ.